Hello guys, good morning, welcome back to another vlog. So guys, सुबह हो चुकी है हमारी ફર્સ્ટ ક્લાસ અને જાય છે બહાર.
ખુશી પછી આ બંધ કરી દેજે.
અમે દવાખાનાનું એકાદું કામ મારે પતાવવાનું છે, રિપોર્ટ્સનું ને એવું. અને બાકી જો ટાઈમ મળે ને, જો એમાં છે ને ટાઈમ લાગશે એવું લાગે છે, બે ત્રણ કદાચ વાગી જશે મારે. અત્યારે બાર વાગ્યા છે, બાર તો નહીં, આમ તો પોણા બાર બાર વાગ્યા છે.
હા, મારા માટે પેસ્ટ્રી લઈ આવજે ને.
હા, બાર થઈ ગયા છે.
પેસ્ટ્રી
આમાં જોઈને તો મને ઘણું
લે,
હાલે લઈ આવીશ હું તારા હાથ પેસ્ટ્રી.
તો ત્યાં બે ત્રણ વાગ્યા સુધીમાં ટાઈમ કામ પતી જશે ને પછી જોઈ ટાઈમ મળશે ને તો માર્કેટમાં જશું. અને બાકી જમવાનું જો ઓલરેડી એ બધું રેડી થઈ ગયું છે, પણ અત્યારમાં જમવું નથી, જમીન જવું છે.
આવીને જમશું અત્યારમાં.
જો અમારા ઘરે આવ્યા છે મહેમાન ધોરાજીથી, અમારા માનસીબેન. બધા કહેતા હોય ને તો વિડીયોમાં કે તમારા માનસીબેન નથી આવતા ને ઓલા બેન નથી આવતા ને ભાઈ સાસરે વહી ગયા પછી આ બધા ફ્રી કોઈ થાય નહીં તે આવે. પણ અમારે એક બેનની ઘરે પ્રસંગ છે ને એટલે આવ્યા છે, જેન્સી બેન આવ્યા છે, એ બેનની ઘરે છે અને અમારા માનસીબેન આવ્યા. તો મારું કામ છે એ પતાવતા આવી અને ગુંદાવાડીમાં એ થોડું ઘણું કામ છે, જો ટાઈમ મળશે ને તો ત્યાંય જાશું અને નહીંતર પાછા ડાયરેક્ટ આવી જશું ઘરે. ખુશી ચાવી નથી મળતી ગાડીની. સો ગાઈઝ, હવે અહીંયાથી નીકળી છીએ અને બહારનું વેધર આવું છે, તડકો થઈ જાય છે. આજે વાદળા બહુ નથી, ક્યારેક ક્યારેક વાદળા થાય છે, એટલે હવે વરસાદ આવે એવી કંઈ આગાહી છે નહીં. જો ફૂલ તડકો છે, તડકાનું જવાનું છે, ફરજિયાત છે એટલે જઈ છીએ. જવાનું છે વિદ્યાનગર મેઇન રોડ ઉપર. ચાલો, અમારા મહેમાન આવી ગયા ને તો અમારે સારું થઈ ગયું. ચલો, સો ગાઈઝ, પહોંચી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન ઉપર. અહીંયાનું કામ છે ફટાફટ પતાવી દઈ અને પછી શોપિંગ માર્કેટમાં જશું. ટી સો ગાઈઝ, અઢી વાગી ગયા છે ને હવે અમારું કામ પૂરું થયું છે અહીંયા.
વરસાદ ગાજે,
હે, વરસાદ આવે છે, આવતો નથી, સોરી ગાઈ જો અંધારું એટલું થયું છે ને વરસાદ ગાજે છે, પણ છાંયો છે એટલે સારું છે.
વરસાદ ગાજે, ગાઈ જો.
જો હવે અમારે અહીંયાથી ગુંદાવાડીમાં એક બે વસ્તુ લેવા જવાની છે, વિચારી છે જાય કે ન જાય. જવું છે?
હાલો, જવું જાય તો વહી જાય, તો વહી જાય, આપણે કઈ જરૂર નહીં, કઈ લાવશું.
આ વરસાદ ગાજે આવશે તો એવું છે ભાઈ, અમારે વિચારવાનો છે જાય કે નહીં એમ. અને બાકી અમારે રિપોર્ટનું કામ જે કંઈ બી હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું, સારું. ચાલો, પહોંચી ગયા છીએ ગુંદાવાડીમાં. ટ્રાફિક નથી અત્યારે, વાદળછાયું વાતાવરણ છે. તો માનસીને ભૂખ લાગી છે તો હવે પાણીપુરી ખાવી છે ને પાણીપુરીનો ઓર્ડર કર્યો છે. જોઈએ કેટલી વારમાં. આપણે અહીંયા પાણીપુરીમાં ટ્રાફિક છે, માર્કેટમાં નથી. આનું છે પર્વના કપડાં શોપિંગ કરવા માટે. અને પાણીપુરી ખાધી માનસીએ, બાકી અમે બે લસ્સી પીધી, તો ખવાઈ પીવાઈ ગયું છે અને હવે ખાલી શોપિંગ જ કરવાની છે. અને ક્યાંય ટ્રાફિક તો છે નહીં માર્કેટમાં, જુઓ, એટલે ફટાફટ વારો આવી જશે. અને અમે બે તો આરામથી હેલા જાય છે, ફૂલ ટાઈમ હોય ને એવી રીતે.
ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું,
વાતાવરણ ઠંડુ છે ને એટલે તડકો હોત ને તો દસ મિનિટમાં ભાગત. બહુ કાંઈ જાજુ નથી લેવાનું, ખાલી ભરવાના એક જ કપડાં લેવાના છે, એટલે ફટાફટ લેવાઈ જાય ને પછી અહીંયાથી જાય.
વરસાદ આવે એવું.
હજી જમવાનું બાકી છે. ચલો, જો માર્કેટ સાવ ખાલી, ગુંદાવાડી ખાલી. ચાલો તો હવે અમે કપડાની શોપિંગ કરી લઈ, પછી મળશું આગળ. તો ગાઈસ, પર્વના કપડાની શોપિંગ થઈ ગઈ છે અમારે અને હવે આવી ગયા છે અમે કટલેરી બજારમાં. જો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો છે. ચાલો, ગમે છે બેન કઈ
અમારે રાધુ હાટુ ઓલા હેરબિન નાની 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 કેવી છે તો પ્લાસ્ટર આ તો ઓલા હે લાગે એવા
તમારે રાધુ માટે? રાધુના હેરે નથી આવડાતો.
નથી, એટલે જ ને હું જોતી હતી, મને એમ કે આ ઓલું છે, આ તો લાગે.
સો ગાઈઝ, માર્કેટમાંથી નીકળી ગયા છીએ બહાર અને ગજબ ગરમી થાય છે અંદર તો, અને અંધારું એવું થયું છે. થોડીક વારમાં વરસાદ આવશે. વરસાદ આવે ને એની પહેલાં ઘરે પહોંચી જવું પડશે. અને બાકી શોપિંગ થઈ ગઈ છે અમારે, જાજી કંઈ કરવાની હતી નહીં, ખાલી કપડાં લેવાના હતા પર્વના, તો લેવાઈ ગયા છે. ભાઈ કપડામાં ભાઈ અમારા પર્વ ભાઈ ફતુર બહુ કરે છે, ફોટા મોકલા ને એવું બધું કરીને આ નથી ગમતું ને પેલું નથી ગમતું ને એવું બધું હતું. ફાઇનલી એને ગમી ગયા છે ને એવા લઈ લીધા છે. હવે ડિઝાઇન વગરનું ગમે, પ્લેન જોઈ છે પ્લેન. અત્યારથી એને ડિઝાઇન વાળું નથી ગમતું.
આ એક આછી સારી
હા,
બહુ મોડા આવ્યો તમે બે. કેટલી ભૂખ લાગી ગઈ છે, કઈ બોલતા નથી.
મરી ગઈ હવે બિચારી,
કા
ભૂખ લાગી ગઈ, બે અઢી વાગ્યા લાગી ગઈ.
મેં માનતા નતા. હું કહું ફૂલ વરસાદ આવ્યો તો કે જા નહીં હવે.
ત્યાંથી નીકળ્યા ને તો ત્યાં કાંઈ છાંટોય નહીં, અહીંયા આવ્યા તો વરસાદ રહી ગયેલો હતો.
અરે અહીંયા ફૂલ વરસાદ હતો,
ન્યા આગળ આવ્યો છે, અહીંયા રહીને ન્યા આવ્યો છે, અંધારું તો એવું જ થયું.
હમ
ફૂલ એટલે ફૂલ, અને પવન હારે એટલો હતો, બધું ઉડતું હતું, બધા એના કપડા, અડધાના તો કપડા ઉડીને આમ. ગાઈઝ, નીચે ગાર્ડનમાં પાણી ભરાઈ ગયું છે, ઓલા ગાર્ડનમાં ભરાઈ ગયું છે. હજી અંધારું થયું હા પાછું અહીંયા આટલામાં આટલામાં.
સો ગાઈસ, ગુંદાવાડીમાંથી આવી ગયા હતા, જમીન પછી ફ્રી થઈ ગયા અને થોડીક વાર રેસ્ટ કર્યો અને મેં કર્યું એડિટિંગ. અને હજી મારે બાકી છે, અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમારે સાંજે બનાવવાના છે ભજીયા, તો એની માટેની તૈયારી કરવાની છે. તો જો અહીં ચટણી તો બાફવા માટે મૂકી દીધી છે, બટ એનું શાકભાજી છે ને એ લેવાનું છે, મેથી, મરચાં, કોથમીરને લઈ લઉં થેલો, તો એ બધી વસ્તુ લેવાની છે એટલે અમે લેવા માટે જાય છીએ. અને અમારા માનસીબેનને મળવા જવું છે, મારા બેનને, ભાવનાબેનની ઘરે. તો મારા ભાવનાબેનની ઘરે હમણાં રોજ લઈ જાય છે, એક દી ખુશી લઈ જાય, એક દી માનસી લઈ જાય, એક દી જેન્સી લઈ જાય, એક દી જેન્સી કે હાલો મને મળવા. તો આવી રીતના હમણાં તો કન્ટિન્યુ જવાનું થાય છે, એની ઘરે પ્રસંગ છે, તો થોડુંક ચક્કર ત્યાં મારતા આવીએ અને શાકભાજી લેતા આવીએ. વરસાદી વાતાવરણ થઈ ગયું, જોઈએ વરસાદ ન આવે થારું, નહીં તો પલાળશે આપણે.
નહીં આવે.
હાય, તમે કેમ છે મીનાબેન?
હાય.
આજ તો તમારી ગાડી ફોર્મમાં લાગે, ઓરેન્જ કલરની ગાડી ફોર્મમાં લાગે.
हाँ, इधर क्या हो रहा है?
કાંઈ નહીં, જો ઓલું બધું
હું છે જડિયા એ મારું પતલું શું કરતો હતો અહીંયા? તારા માટે આજે હું શોપિંગ કરવા ગઈ હતી.
મને ખબર હે.
મને ખબર, તને ખબર જ હોય ને, મમ્મા આ નો લેતી ને પેલું નથી ગમતું ને એવું કરતો હતો. તને ગમતું હતું ને એવું જ પેન્ટ ગોઈતું પછી મેં.
એટલે ઓલો ઓલો બ્લેક ઉપર પડ્યું એવું.
હા,
મોટું કપાઈ અને
ઓવર એક્ટિંગ की दुकान पचास रुपए કટ.
તારા તો સો રૂપિયા કટ.
તો ગાઈસ, અમે બેન ની ઘરે અમે પહોંચી ગયા છીએ. માનસી બેન ને મળવું હતું એટલે આવ્યા છીએ અને શાકભાજી લેવાનું છે, તો હમણાં થોડીક વાર પછી લેશું. પેલા પાણી પી લે. આ મહેમાનને પાણીનું નથી પૂછતા.
અખંડ દીવો.
એ હા હા, ઈ હમણાં આવો આવો.
અખંડ દીવો.
પી લઈએ આપણે. અમાર બેન કરે છે કામ, બિઝી છે કંઈક કામમાં. ચાડી થઈ ગઈ માનસી?
બે હરખ્યું લાગો.
જા જા.
હવે કોઈને કહેતી નહીં.
ઓર કેવી જાડી થઈ ગઈ કા બાયધા જ રાખે.
ગુંજિયાના પેંડા કઈ બતાવજો.
આખો દિવસ આ બે બાંધશે હવે.
રાજકોટમાં આપણા પેંડા ફેમસ છે. આમ તો એને કહેવાય ગુંજાના પેંડા. પેંડા જો જૂની શાક શાક માર્કેટ, ઠોસા ગલી, રાજકોટ. આપણે ધર્મેન્દ્ર રોડ ને એ બાજુથી આગળ જાય ને એટલે આ ગુંજાના પેંડા મળે.
શું તમે આવી ગયા?
હા, મેં એડવર્ટાઇઝમેન્ટ પેંડાની
ખાખા ખોરા કરે જો, ખાખા ખોરા કરે જો.
પેંડાની એડવર્ટાઈઝ, પેંડાની એડવર્ટાઇઝમેન્ટ કરો.
હા, ખાઓ ખાઓ પેંડા ખાઓ.
ઓય મીનાબેન, ના ના
પ્રસાદીના નથી ને કઈ
પણ તોય
મીનાબેન,
ધરવાના, ભગવાન
ખાવાના હોય.
મીનાબેન, ઓય આપણે બેન ની ઘરે જઈએ ને
ભગવાનને ધરવાના હોય તો ન ખવાય.
હા, આમ પછી એડવર્ટાઇઝ ભલે ને કરતા
ખાખા ખોરાક કરવાના મજા આવે.
બેન ભલે ને કે
કરવા દે.
આમ જો
આટા મારતા હોય,
હે
બેન ની ઘરે હે ને ખાખા ખોરા કરવાની મજા આવે.
બેન ભલે ને કે આટા મારતા હોય, આપણે હાથે ગોતીને ખાઈ લેવાનું.
આમ ખાખા ખોરી કરી લેવાની.
ના રે ના,
તો ભાઈ આ
ઘરે જ
દવાખાને ગઈ હતી કાલ.
કાજુનો શેપ હોય ને એવો શેપ હોય, આને કહેવાય ગુંજાના પેંડા.
તો બપોરે ગયા હતા, ત્યાંથી આવ્યા ને અટાણે સવારે આવ્યા સ્પેશિયલ.
અને હોય માવાના પેંડા, બહુ ટેસ્ટી હોય.
છે
ગામમાં નથી ગયા, હજી જવાનું બાકી છે.
આ ઓલી ખોટા પેન્ટ પેન્ટ કરતી હોય એટલે કીધું ગામમાં ગયું લાગે
ઈ તો પરવાના દવાખાને નથી ગયું. મારે આટલો નથી ખાવો
હે બપોર.
એટલે એમ કઈ કઈક બાબુ કે હમ
વોટરમેલનનો કલર તો જો એકદમ રેડ હો ભાઈ. જેની સુધારી આવે એમાં કઈ બાકી જ ન હોય.
અરે કઈ ઘટે?
નો ઘટે હો.
ઠંડુ તો આ વરસાદ જેવું વાતાવરણ, ઠંડુ કેવું થઈ ગયું છે.
લઈ આવે ભલે ને આ બેન,
મજા આવે હો બારે.
બડી વાલી બડી વાલી છોટી વાલી લાને વાલી ભલી વાલી.
આમ સબ બીચ વાળી
પછી કઈ ઘટે સુધારવા વાળી નાની.
આપણે બે હોય કે ઘટે?
તમે બે હોય એટલે કઈ ન ઘટે.
ના ઘટે.
એમાં જેની મને હમણાં હેલ્પ કેવી કરાવે છે. બધું વયું ગયું ને જેની તૈયાર થઈ ગઈ.
એ બાજુ હોય.
આ હતું ને એટલે જ ના કરતી.
કરતી જ.
दिखता दिखाई नहीं देता था ये सब थी ना, तो मेरे को फोकस नहीं था, फोकસ ना वो फोकस મારા ઉપર હે એટલે હમ પણ દેખાતું નહીં મારું, આ દટાઈ જતું હોય બધા હતા ને.
હા, કરતી તો ખરી હો, કામ દેખાતું નહીં. હા, હું તો કઉ છું કરતી જ.
કરતી પણ એને હે ને ઓલા જાજા હોય ને તો એને મસ્તી કરવા જોઈએ.
ના, તમે તો પહેલાથી કયો જ છો કે
અટાણે તો હમણાં કોઈ નથી, કોની એ તો મસ્તી ખુશી હતી તે વહી ગઈ.
જો અમાર ભત્રીજો એવો છે, પગે તો લાગ, થઈને પગે લાગવાનું હોય, થઈને પગે તો લાગ. વાહ, પગે લાગ. અમાર પરમભાઈ આવ્યા છે ફઈની ઘરે વેકેશન કરવા માટે. પરમ મોટા ફઈની ઘરે વેકેશન કરવા આવ્યો કે બે ફઈની ઘરે આવ્યો? બે ફઈની ઘરે.
એમ જ હોય ને તમ તાર.
તો ગાઈઝ હવે આઠ વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું, એટલી બધી વાતો કરી ને બધા એ પરમ આવ્યો ને પછી તો હવે મોડું થાય છે ને હવે અહીંયાથી નીકળી છી. હમણાં તો રોજ બેનની ઘરે આવવા જવાનું ચાલુ જ છે, હમણાં કાલે પાછા આવશું. સો ગાઈઝ શાકભાજી ને બધું લેવાઈ ગયું છે અમારે, અને ખુશી એ જે છે ને ખાવી હતી પેસ્ટ્રી, તો હવે માનસી માસી ભાઈ એની માટે પેસ્ટ્રી લેવા ગઈ છે સામે કભી ભી બેકરી છે ને ત્યાં. મેં કીધું આવી ઠંડા વાતાવરણમાં શરદી થઈ જશે, તો કે ના હું લેતી આવું, એટલે એ લેવા ગઈ છે. બાકી જુઓ કોથમરી ને મેથી ને લીલી ડુંગળી ને બધી વસ્તુ લેવાઈ ગઈ છે. તો આજ તો મસ્ત ભજીયા બનાવવાના છે ઠંડા ઠંડા વાતાવરણમાં. તો હવે અહીંયાથી જઈ છીએ અમે ઘરે.
હાથમાં રાખવું પડશે.
એક વાત કહું, એક કાંડ કર્યો હે મેં, આ બારી નાખ્યું હે.
જાજો જ જોઈને. શું અર
કેટલી વાર ભાઈ ખબર? અડધી કલાક.
કીધું નહોતું તને બંધ કરી દે છે, જો તો
અરે એમાં થયું કે હું હે ને તો એ બુક બધી હર બુક લીધી બધી, અને હું જોતી હતી કે આમાંથી કઈ મારે ઓલી હવે આગળ વાંચવી ને બધું, મીન્સ કે બધું હરખું કરતી હતી એમ. એ લાઈન બેઠી ને
આને એમ બારી નાખ્યું ચટણીનું,
હું અર બે ગઈ.
પૂરી જ થઈ ગઈ જો ને,
પતી ગઈ,
અર
ઘી ચોટી ગયું.
જામી ગયું ગોળ જામી, પાછું પાણી નથી નાખ્યું.
હવે
હવે થયું, હવે નવી બનાવો, પતી ગયું.
સાચું, સોરી, મેં નાખ્યું નહીં, આજ નાખ્યું હતું.
પછી મને હે ને બળવાની, મીન્સ કે આ મામલીની બળવાની વાસ આવી, તો મેં કીધું આ ગંદની ક્યારુની વાસ ક્યાંથી આવે?
તમારે ખુશીબેન આવું કામ કર્યું છે. જો અહીંયા બુક છે ને, આવું આ બુક લઈને બેસે ને એટલે પછી પાછળ શું મૂક્યું હોય ને એ કાંઈ યાદ આવે નહીં.
પછી બળવાની વાસ આવી ને તો હું જરાક ધોવાયું, શું કરે
મેં કીધું તો દસ મિનિટની અંદર ગેસ ઓફ કરી દેજે.
દસ મિનિટ નહીં, અડધી કલાક પૈકું. જો અહીંયા અહીંથી અહીંયા આવી ગયો તો કાંઠો.
ના ના, વાંધો નહીં આવે, થઈ જાય, ઉખડી જશે, વાંધો નહીં આવે, બૈરું નથી હજી.
શું
આવું ઉખડું.
આ ખુશીબેન માટે માનસી માસી લઈ આવી છે પેસ્ટ્રી.
આવી રહ્યું? એ સવાર ભૂલી જાય તો અત્યારે લેવી.
શું?
થેલો
ચોકલેટ, રેડ વેલ્વેટ ને આ એક ચોકલેટ.
ચલો હમ ખાતે હૈ.
ચોકલેટ ને
ગાઈસ, રેડી આવી ગયા છે ને આજે જો બે ચટણી
ગ્રીન ચટણી હે, એ ઓલી અલગ આવે આ અલગ.
એમાં લીંબુ ફૂલ હોય, લીંબુ જાજા હોય.
બનાવી છે, ગ્રીન અને આમલીની.
આમાં લીંબુ નાખ્યું, મરચું નાખ્યું, ધાણા, સેજ મીઠું,
અને અહીંયા બને છે ભજીયા ફૂલોણા.
સિંગ, ઓનિયન નાખ, ભરેલ મરચાં અને પટીના.
ઓ અચ્છા.
એ તો સપનામાં હોય.
બ્લોગમાં સબૂતી છે.
વાહ, શું ભજીયા બનાવ્યા છે માનસીબેન તો.
સરસ સરસ.
હવે ઓલા કરી નાખું ને.
White white.